ખેડૂત ભાઈઓ, હું ધાર્મિક કાકડિયા એગ્રોસેલ કંપની વતી આપ સબ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવ્યા છે સુલતાનપુર ગામે, જે ગોંડલ એરિયાનું એક બહુ સારું એવું ગામ છે, જ્યાં આપણે મગફળીમાં તમે આ જોઈ શકો છો જે 63 કરીને પ્રોડક્ટ છે એનું ડેમોટેશન લીધેલું હતું. તે પ્રોડક્ટનું આપણે અત્યારે રિઝલ્ટ લેવા આવ્યા છે. આનો ડેમોટેશન લીધું, એનો આશરે 15 દિવસનો ટાઈમ થયો હતો. એ 15 દિવસનો ટાઈમ થયેલો છે. આનો આપણે રિઝલ્ટ લેવા આવેલા છે. આપણી સાથે ખેડૂત મિત્ર જોડાયેલા છે અને આપણે તેની સાથે ચર્ચા કરવાની છે કે રિઝલ્ટ કેવું લાગ્યું. તો પહેલાં તો આપણે આ ચાર કેરામાં આખા ફિલ્ડમાંથી આપણે રિઝલ્ટ લીધું હતું. એમાંથી આપણે બે અત્યારે છોડ લીધો, ખેડૂતે ઉપાડેલા છે એની જાતે. તો આપણે એની સાથે ચર્ચા કરી કે એનું શું કહેવું છે. નમસ્કાર હસમુખભાઈ.
નમસ્કાર.
હવે હસમુખભાઈ, આપણે તમારો પૂરેપૂરો પરિચય આપો ને જરાક મને.
મારું નામ હસમુખભાઈ હરિભાઈ ભાદાણી, સુલતાનપુર, ગોંડલ તાલુકો, જિલ્લો રાજકોટ. અને આ ચાર કેરામાં ડેમો તમે આપેલો છે, એમાં પોપટા અને હુયાની સંખ્યા વધારે છે.
બરાબર છે.
અને આમાં નથી, આ ફિલ્ડમાં આપેલું એમાં બે જ પોપટા છે બે છોડની અંદર અને બીજા હુયા ઓછા છે.
બરાબર. જે આપણે ચાર કેરામાંથી ડેમો આપ્યો એમાં છોડ ઉપાડે એમાં પોપટાની સંખ્યા પણ બહુ વધારે લાગેલી છે અને સુયા પણ બહુ વધારે છે.
વધારે.
અને આમાં જેમાં નથી આપણે નથી માર્યો એમાં પોપટા પણ ઓછા છે અને સુયા પણ ઓછા છે.
ઓછા છે.
તો આપણે હસમુખ, આપણે ખેડૂતને ભલામણ કરવી હોય તો આ પ્રોડક્ટ વિશે આપણે કરી શકો?
કરાય. હા, વપરાય, આ કરાય. આનો હજી બીજો રાઉન્ડ તો બાકી છે.
બરાબર છે. હજી આપણે આમાં એક રાઉન્ડ આખામાં લેવાનો છે આ રિઝલ્ટ જોયા પછી. તો આપણે હસમુખભાઈ, તમારે એક તમારો એક નંબર આપો ને, જે ખેડૂત મિત્રોને તેને જરૂર હોય તો આપણે તમારો કોન્ટેક્ટ કરી શકીએ કોઈ.
મારો નંબર, મોબાઈલ નંબર છે 99253 04455.
બરાબર છે. તો મિત્રો, આપણે ખેડૂત સાથે વાત કરી એ પ્રમાણે બહુ સારું એવું રિઝલ્ટ આપણે પ્રોડક્ટનું મળી રહેલું છે. કોઈ પણ પ્રકારની આપણે વધારે માહિતી જોતી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે છે. મારા નંબર છે 63513 67065. ખૂબ ખૂબ ધન્યવાદ.